ભુજ શહેરમાં અખંડ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. માધાપરથી ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ સુધી સાત કિલોમીટરની આ પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ યુનિટી માર્ચનો મુખ્ય સંદેશ હર ઘર સ્વદેશી અપનાવવો હતો. પદયાત્રામાં સત્તા પક્ષના પદાધિકારીઓ, વહીવટી તંત્રના કર્મચારીઓ અને નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. માધાપરમાં સરદાર પટેલની પ્રતિમા સ્થળેથી પ્રસ્થાન કરીને આ યાત્રા ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે સમાપ્ત થઈ હતી. જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે સરદાર પટેલની વિશાળ પ્રતિમા સાથેની આ લોકયાત્રાનું દેશભક્તિના ગીતો સાથે ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદની અધ્યક્ષતામાં ઉપસ્થિત જનસમૂહને સ્વદેશી અપનાવી દેશની તાકાત વધારવા માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, કલેક્ટર સહિતના વહીવટી અધિકારીઓ, પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભુજ વિધાનસભાના યુનિટી માર્ચનું આયોજન અત્રે માધાપરથી આ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભ વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિએ સમગ્ર દેશમાં એ એમના વિચારો લોકો સુધી પહોંચે અને એમણે કરેલા કામો માટે એ સમાજ એને સદૈવ યાદ યાદ રાખે એટલા માટે સમગ્ર દેશમાં આ પ્રકારે વિધાનસભા દીઠ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. એ અત્રે આજે ભુજ વિધાનસભાનું એ યુનિટી માર્ચનું આયોજન એ ભુજ માધાપર મુકામે એમએસયુ હાઈસ્કૂલના મેદાનથી ત્યાંથી કરવામાં આવ્યું. અત્રે જ્યુબિલી ગ્રાઉન્ડમાં એ લગભગ આઠ કિલોમીટર લાંબી એ પદયાત્રામાં સૌ અમારા સન્માનીય સ્થાનિક ધારાસભ્ય શ્રી કેશુભાઈ, અમારા પ્રદેશમાંથી આવેલા શ્રી ભરતસિંહજી, સૌ કાર્યકર્તાઓ, પાર્ટીના નગરપાલિકાના પ્રમુખ, પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, સમગ્ર સમાજના આગેવાનોએ ખૂબ ભાવભીનું ભાવભીનું સ્વાગત અત્રે સમગ્ર ભુજ શહેરમાં કરવામાં આવ્યું છે. અલગ અલગ સમાજો દ્વારા આ યાત્રાનું સન્માન કરવામાં આવ્યું છે અને સાચા અર્થમાં સરદાર વલ્લભભાઈ પટેલે જે આ દેશ માટે કામ કર્યું, પાંચસો બાસઠ જેટલા રજવાડાઓને એક કરવાનું કામ એ આ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ કર્યું. એવી જ રીતે એ વિદેશી આક્રાંતાઓ દ્વારા તોડી પડેલા સોમનાથ મંદિરનું પુનરુદ્ધારનું કામ પણ સરદાર વલ્લભભાઈ પટેલ કર્યું અને એ જ પ્રકારે કાશ્મીરને બચાવવા માટે એ ત્યાં જલ્દીમાં જલ્દી સેના પહોંચી અને જે કાશ્મીરનો ભાગ છે એ બચાવવાનું કામ પણ આ સરદાર વલ્લભભાઈ પટેલ કર્યો છે. એમના વિચારો, એમનું કામ એ સમગ્ર આવતી પેઢી સુધી પહોંચે એટલા માટે આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.